તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ચૈતર વસાવાની જે ગઈકાલે જે ધરપકડ કરવામાં આવી પોલીસ દ્વારા, ત્યારબાદ મિત્રો ઘણા બધા લોકો અને એમના સમર્થકો પણ મિત્રો ચૈતર વસાવાને મિત્રો સપોર્ટ આપવા માટે પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ચૈતર વસાવાને સપોર્ટ આપવા માટે મિત્રો એમના પત્ની અને સાથે સાથે મિત્રો ગોપાલ ઇટાલિયા પણ ખુલ્લેઆમ મેદાનની અંદર ઉતરી ગયા છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ચૈતર વસાવા એક ગરીબ લોકો માટે જે લડત લડી રહ્યા છે, છતાં પણ મિત્રો વાત કરવામાં આવે તો ચૈતર વસાવા ગુજરાતના એક એમએલએ હોવા છતાં પણ મિત્રો પોલીસ દ્વારા ગઈકાલે એમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયા હવે ચૈતર વસાવાના સપોર્ટમાં ખુલ્લેઆમ મેદાનની અંદર ઉતરી પડ્યા છે અને સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો છે ગોપાલ ઇટાલિયાને લઈને. તો મિત્રો, એ વિડીયોની અંદર ગોપાલ ઇટાલિયા શું બોલ્યા છે એ હું તમને વિડીયો અત્યારે સંભળાવવા જઈ રહ્યો છું, તો મિત્રો ધ્યાનથી સાંભળજો. પણ એની પહેલાં મિત્રો વાત કરવામાં આવે તો જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને આવા અવનવા ગુજરાતી વિડીયો સૌથી પહેલાં જોવા મળશે.
ચૈતરભાઈને લાંબા સમયથી જ્યારથી જીત્યા છે ત્યારથી ભાજપને એ ખટકે છે કે આ એક આદિવાસી પરિવારનો નાનો એવો છોકરો જીતી કેવી રીતે ગયો?
અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા જે ધારાસભ્ય નહોતા તો પણ ચર્ચામાં જ હતા અને ધારાસભ્ય બની ગયા છે ત્યારથી પણ મિત્રો ચર્ચામાં જ છે અને ગોપાલ ઇટાલિયા પણ અત્યારે ચર્ચામાં જ રહેશે, કારણ કે મિત્રો ગોપાલ ઇટાલિયા એક એવા વ્યક્તિ છે કે જે ગરીબ લોકો માટે જે લડત લડી રહ્યા છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરવામાં આવે તો ચૈતર વસાવાના જે સમર્થકો છે અને એમના પત્ની છે એમણે જાહેરની અંદર એવું જણાવ્યું છે કે ડેડિયાપાડા કોર્ટની અંદર આપણે કાલે સવારે હાજર થવાનું છે અને જે પણ કાંઈ નિવેદન આપવાનું છે તે આપણે ત્યાં આગળ જઈને આપશું. અને ચૈતર વસાવાને તો મિત્રો તમે સારી રીતે એવા ઓળખતા જ હશો, કારણ કે મિત્રો ચૈતર વસાવા એ એક ડેડિયાપાડાના એમએલએ ધારાસભ્ય મિત્રો છે, છતાં પણ મિત્રો એમની સાથે કેમ આવું થઈ રહ્યું છે અને એમની સાથે કેમ મિત્રો ધરપકડ કરવામાં આવી પોલીસ દ્વારા. અને ચૈતર વસાવાના સમર્થકો પણ બહુ બધી મહેનત કરી રહ્યા છે.